ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાને પૂરો વિશ્વાસ હતો કે બિહારની જનતા સંપૂર્ણપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબના રાષ્ટ્રવાદની સાથે, વિકાસ યાત્રાની સાથે ચાલશે.
જોઈ શકો છો કે બિહારની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે એનું ફળ આજે આપણને મળી રહ્યું છે.
ફરી એકવાર વિકાસની જીત થઈ છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા બિહારમાં stadium, air connectivity, airport, metro train તેમજ મરીન ડ્રાઈવ જેવા વિકાસના કામો જોઈને બિહારની જનતા સમજી ગઈ છે કે વિકાસ માત્ર ભારતીય જનતા પાર્ટી જ કરી શકે.
તો જે આપણા આદરણીય વડાપ્રધાન એવા મોદી સાહેબે જે આજે બહુમતી સાથે એમણે જીત મેળવી છે, એના માટે અમે ખૂબ ખૂબ એમને શુભેચ્છા આપીએ છીએ.
બિહારના લોકોએ નક્કી કરી લીધું હતું કે રાષ્ટ્રવાદ કઈ જગ્યાએ છે અને રાષ્ટ્રનો પુનરુત્થાન જે થવા જઈ રહ્યું છે એ કઈ રીતે થવાનું છે. નરેન્દ્રભાઈ મોદીના શબ્દો ઉપર એમનો વિશ્વાસ હતો. નરેન્દ્રભાઈએ જે વાત કરી હતી, ભારતીય જનતા પાર્ટીએ જે વિચારધારા ત્યાં લોકોને કહી હતી ને એનડીએ જે સ્વપ્ન સેવ્યું હતું એને બિહારની જનતાએ વધાવી લીધું છે.
એના જે કામ કરવાની નીતિ છે, જે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ વિકાસની નીતિને આ જનાદેશ મળ્યો છે. બિહારની અંદર જંગલરાજ અને ગુંડાગર્દીને મુંહ તોડ જવાબ બિહારની જનતાએ આપ્યો છે.
જે રીતે બિહારમાં રાષ્ટ્રવાદી પરિબળોનો વિજય થયો છે એ આવનારા દિવસોમાં બંગાળની ચૂંટણીના પરિણામોની એક ઝાંખી છે, ઝલક છે.
બિહારમાં ભાજપની જીત થઈ છે તેમને લઈને ગુજરાતભરની અંદર એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને જીતની ઉજવણી ગુજરાતમાં કરાવવામાં આવી રહી છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે રાજકોટ જે કમલમ ખાતેના છે કે જ્યાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શું કહેશો, બિહારમાં ભાજપની જીતને કઈ રીતે જોવો છો?
બિહારની અંદર ભવ્યતાથી ભવ્ય જીત થઈ છે. કોંગ્રેસનું તો આટલું નખાઈ ગયું છે, એક જ સીટ ફક્ત એની આવેલી છે. આપ જોઈ શકો છો કે બિહારની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે એનું ફળ આજે આપણને મળી રહ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાની અંદર પણ આજે બિહારના ભવ્ય જીતની બાબતમાં ફટાકડા અને અને મીઠાઈના કાર્યક્રમો પણ કરેલા છે. કાર્યકર્તાઓમાં આજે ખૂબ આનંદ છે.
તમે શું કહેશો, કઈ રીતે ભાજપની જીત બિહારની અંદર જોઈ રહ્યા છો?
ભાજપનું કામ જ બધે જ જગ્યાએ વધારે એટલું જ બોલે છે. દરેક વખતે જગ્યાએ સંગઠન એટલું મજબૂત હોય છે, નેતૃત્વ એટલું મજબૂત હોય છે, વિકાસના કામોની જ વાત થતી હોય છે ને વિકાસના જ કાર્યો વિશે વિચારતા હોય છે. એ છે મહત્વ છે.
દર્શિતાબેન છે. દર્શિતાબેન, શું કહેશો, ભાજપની જીતને કઈ રીતે જોવો છો બિહારમાં?
ફરી એકવાર વિકાસની જીત થઈ છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા બિહારમાં stadium, air connectivity, airport, metro train તેમજ મરીન ડ્રાઈવ જેવા વિકાસના કામો જોઈને બિહારની જનતા સમજી ગઈ છે કે વિકાસ માત્ર ભારતીય જનતા પાર્ટી જ કરી શકે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા ગૃહમંત્રી અમિત શાહ સાહેબને લીધે થઈને બિહારની જનતાએ વિકાસની રાજનીતિને ફરીથી એકવાર ખૂબ ભવ્ય જીત આપી છે. તમામ બિહારવાસીઓને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આપ જોઈ રહ્યા છો એ રીતે રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા ભવ્ય ઉજવણી થઈ ગઈ છે. કાર્યકર્તાઓનો ખૂબ ઉત્સાહ છે.
બહેનો એકબીજાના મીઠા મોઢા કરાવી રહી છે, ગરબા લઈ રહ્યા છે અને ફટાકડાની ફોડીને આ ભવ્ય ઉજવણીની અમે વધામણી કરી રહ્યા છીએ.
રસાકસીનો માહોલ બિહારમાં જોવા મળી રહ્યો હતો અને આખરે બસોનો આંકડો પાર થયો છે.
મેં આપને કહ્યું એ રીતે બિહારની જનતા સમજી ગઈ છે, જંગલવાદનો નાશ થયો છે અને ફરીથી વિકાસની દરેક જગ્યાની જેમ આ વખતે પણ વિકાસની આપણા વડાપ્રધાનશ્રીની નીતિની ફરીથી એકવાર જીત થઈ છે.
બેન, કાર્યકર્તા તરીકે કઈ રીતે જોઈ રહ્યા છો આ જીતને?
કાર્યકર્તા તરીકે તો પહેલાં કે જે બૂથ અને પેજ કમિટી એનું જે પ્લાનિંગ હતું અને સાથે સાથે મહિલા સશક્તિકરણનું જે એક મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે એના માટે, કેમ કે ભારતીય જનતા પાર્ટીનો પાયાનો કાર્યકર હર હંમેશ ભારતીય જનતા પાર્ટીની જીત થાય અને એમાં એ ઉમેરો કરીએ તો જે આપણા આદરણીય વડાપ્રધાન એવા મોદી સાહેબે જે આજે બહુમતી સાથે એમણે જીત મેળવી છે એના માટે અમે ખૂબ ખૂબ એમને શુભેચ્છા આપીએ છીએ અને બિહારવાસીઓને કહીએ છીએ જેવી રીતે ગુજરાતનો વિકાસ અને ગુજરાતની જે હરણફાળ છે એવી રીતે આજે બિહારની પણ આ જ રીતે વિકાસની યાત્રા ચાલુ રહેશે.
બેન, શું કહેશો, કઈ રીતે જુઓ છો બિહારની જીતને?
બિહારની જીતને એક કાર્યકર તરીકે અને ખાસ કરીને જ્યારે આજે બિહારની જનતાએ વિકાસનો માર્ગ એને સિલેક્ટ કર્યો છે ત્યારે મારે ખાસ બિહારની જનતાને પણ આ માટે ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે અને સાથે જ ભાજપના શીર્ષક નેતૃત્વને પણ ખાસ ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે છે કે લોકો પણ અત્યારે સમજી વિચારીને જ્યારે મત આપે છે તો ત્યારે શું પરિણામ આવે છે એ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ.
બિલકુલ, એક ખુશીની વ્યક્ત વ્યક્ત કરી રહ્યા છે, ખુશીની લાગણી અહીંયા જોવા મળી રહી છે. ઘણા નેતાઓ અહીંયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, શું કહી રહ્યા છે. માધવભાઈ સાથે વાત કરીશું. માધવભાઈ, શું કહેશો, બિહારની જીતને કઈ રીતે જોઈ રહ્યા છો? રસાકસી બાદ બસો પ્લસનો જે ટાર્ગેટ હતો તે પૂર્ણ થયો.
ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાને પૂરો વિશ્વાસ હતો કે બિહારની જનતા સંપૂર્ણપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબના રાષ્ટ્રવાદની સાથે, વિકાસ યાત્રાની સાથે ચાલશે અને આજે બસો ઉપર જે બેઠકો મળી છે એ એમનો વિશ્વાસ બતાવે છે લોકોનો. એનડીએને જે જનાધાર મળ્યો છે એનો અમે આનંદ વ્યક્ત કરીએ છીએ, રાજીપો વ્યક્ત કરીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા આજે થનગની રહ્યો છે અને નરેન્દ્રભાઈ મોદીએ ભારત દેશને જે ઊંચાઈ ઉપર લઈ જવાની યાત્રા આરંભી છે એમાં ભારત દેશનો એક એક નાગરિક એમની સાથે ભરોસો મૂકીને એમની સાથે છે.
રસાકસીનો માહોલ ત્યાં જોવા મળી રહ્યો હતો, એક્ઝિટ પોલ પણ જે પ્રકારે આવી રહ્યા હતા, પરંતુ આખા એક્ઝિટ પોલ જે છે તે પલટી મારી ગયા છે અને એક અલગ એક જે જનમત કહેવાય તે મળ્યો છે. કેવો, કઈ રીતે જુઓ છો?
હું વ્યક્તિગત રીતે એવું માનું છું કે જનમત જે મળતો હોય છે એ વ્યક્તિઓની પોતાની વિચારધારા ઉપર એક જે જે પક્ષ સાથે આપણે ચાલવું છે એ વ્યક્તિઓના મનમાં નક્કી જ હોય છે અને બિહારના લોકોએ નક્કી કરી લીધું હતું કે રાષ્ટ્રવાદ કઈ જગ્યાએ છે અને રાષ્ટ્રનો પુનરુત્થાન જે થવા જઈ રહ્યું છે એ કઈ રીતે થવાનું છે. નરેન્દ્રભાઈ મોદીના શબ્દો ઉપર એમનો વિશ્વાસ હતો. નરેન્દ્રભાઈએ જે વાત કરી હતી, ભારતીય જનતા પાર્ટીએ જે વિચારધારા ત્યાં લોકોને કહી હતી ને એનડીએએ જે સ્વપ્ન સેવ્યું હતું એને બિહારની જનતાએ વધાવી લીધું છે.
બિલકુલ, અહીંયા જે લોકો જે છે, આગેવાનો છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે છે તેઓ કહી રહ્યા છે કે એક જે જનમત મળ્યો છે તે ખૂબ જ ચોંકાવનારો છે, કારણ કે જે પ્રકારે અત્યાર સુધીનો જે જનમત કહી શકાય તે સારામાં સારો ભાજપને મળ્યો છે. કઈ રીતે જોઈ રહ્યા છો કે યુવા તરીકે બિહારની અંદર જે પ્રમાણે ભાજપે જે સીટો આવી છે, આરજેડી સાથે હોય, તમામ ચિરાગ પાસવાન હોય, તમામ સાથે મળીને એક જનમત મેળવ્યો છે, કેવી રીતે જુઓ છો?
બિહારની અંદર એકસો એક સીટમાંથી અત્યારે રૂઝાન પ્રમાણે છન્નું બેઠકો, એટલે કે ખાલી માત્ર પાંચ બેઠકો અમે ગુમાવી છે. એટલે અઠ્ઠાણું ટકા સ્ટ્રાઇક રેટ સાથે ભારતીય જનતા પાર્ટી એકલા હાથે બિહારની અંદર જનાદેશ અંકે કરવામાં સફળ રહી છે. ક્યાંક ને ક્યાંક એનું કારણ છે ભારતીય જનતા પાર્ટીના જે કામ કરવાની નીતિ છે, જે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ વિકાસની નીતિને આ જનાદેશ મળ્યો છે. બિહારની અંદર જંગલરાજ અને ગુંડાગર્દીને મુંહ તોડ જવાબ બિહારની જનતાએ આપ્યો છે. એટલે આ વિકાસ અને નરેન્દ્રભાઈ મોદી ઉપર સમગ્ર રાજકોટથી લઈને ગુજરાતથી લઈને સમગ્ર દેશની જનતા આજે પણ વિશ્વાસ અકબંધ રાખ્યો છે અને આવનારા દિવસોમાં આ જ પરિણામ આવવાના છે અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી ફરી એનું કમર સોળે કળાએ જે બિહારમાં ખીલું છે એવી જ રીતે ખીલશે.
બિલકુલ, આગળ પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. જે પ્રમાણે ખુશીનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જે ભાજપના કાર્યકર્તાઓ રાજકોટના છે, તેમજ જે શહેર પ્રમુખ હોય, સાંસદ રામભાઈ મોકરિયા હોય રાજ્યસભાના, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. આપ જે પ્રમાણે જોઈ રહ્યા છો આ કમલમ ખાતેનો માહોલ છે. ઢોલ નગારા અને ફટાકડા ફોડી અને મીઠાઈ ખવડાવી જીતનો જે માહોલ જે છે તે ઉજવાઈ રહ્યો છે. બિહારની જીતને લઈને ગુજરાતમાં જે ભાજપના કાર્યકર્તાઓ છે તેમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે બિહારની અંદર જે પરિણામો આવ્યા છે તે પરિણામો બાદ હાલ જે પ્રકારે ઠેર ઠેર ભાજપના જે કાર્યકર્તાઓ જે છે તે ઉજવણી કરી રહ્યા છે અને તેમને લઈ ઘણા નેતાઓ જે અહીંયા છે આપણી સાથે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. રાજુભાઈ ધ્રુવ છે, તેમની સાથે વાત કરીશું. રાજુભાઈ, કેવી રીતે જોવો છો આ બિહારની જીતને?
બિહારની જીત એ એ રાષ્ટ્રવાદની જીત છે, દેશભક્તિની જીત છે, વિકાસની જીત છે. આજે જે રીતે સમગ્ર પૂર્વ ભારતમાં જે એક અરાજકતાનું વાતાવરણ સર્જવામાં આવી રહ્યું હતું અને બિહારમાં જે ઘાસચારા કૌભાંડના આરોપીઓ જે રીતે બેફામ છૂટા ફરતા હતા એને બિહારની પ્રજાએ લગામ દોરી છે. જે રીતે બિહારમાં રાષ્ટ્રવાદી પરિબળોનો વિજય થયો છે એ આવનારા દિવસોમાં બંગાળની ચૂંટણીના પરિણામોની એક ઝાંખી છે, ઝલક છે. આસામ, પૂર્વ ભારત, મેઘાલય, નાગાલેન્ડ, મિઝોરમ, એમ કહી શકીએ કે આ સમગ્ર પૂર્વ ભારતનું નાકું હોય તો એ Bihar છે. આ બિહારના પરિણામોએ વિકાસના મંત્રને આગળ વધાર્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે દેશના વડાપ્રધાન બનતાની સાથે સમગ્ર રાષ્ટ્રમાં વિકાસને રાજનીતિનું એક એન્જિન બનાવ્યું અને એ હું માનું છું કે એ મંત્રને આધારે બિહારની પ્રજાએ વિકાસને પાસ કર્યો છે. વિકાસને પસંદ કરવાથી જે જંગી પરિણામો આવ્યા છે, હું માનું છું કે ન ભૂતો ન ભવિષ્યથી પરિણામો છે. એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જીત છે, એ રાષ્ટ્રવાદની જીત છે, વિકાસની જીત છે. અને સૌથી મોટી એક એક અને અખંડ ભારતના સ્વપ્ન દ્રષ્ટા એવા જે સરદાર વલ્લભભાઈ પટેલનું સપનું હતું, એ નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે દેશને એક રાખ્યો છે, અખંડ રાખ્યો છે, સમગ્ર વિશ્વ અરાજકતાના દાવાનળમાં સપડાણું છે, ત્યારે ભારત જ એક એવો દેશ છે, એકસો ચાલીસ કરોડની વસ્તીવાળો દેશ, વિવિધ ધર્મો, વિવિધ ભાષાઓ, એવા દેશને નરેન્દ્રભાઈ મોદી જેવું એક પ્રચંડ પ્રખર નેતૃત્વ મળ્યું છે અને એ નેતૃત્વનો આ વિજય છે. એ વિકાસની રાજનીતિ જે મંત્રને લઈને આવ્યા નરેન્દ્રભાઈ, એને બિહારની પ્રજાએ મંજૂરીની મોહર મારી છે. આવનારા દિવસોમાં Bihar, હું માનું છું, દેશનું શિરમોર રાજ્ય બનશે, ગ્રોથ એન્જિન બનશે.
બિલકુલ, Bihar જે છે તેમને લઈને ભાજપના નેતાઓ જે છે તેઓ પ્રતિક્રિયા આપી રહ્યા છે અને એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેટલાક અહીંયા કાર્યકર્તાઓ ઊભા છે, તેમની સાથે વાત કરીશું. કેવી રીતે જુઓ છો બિહારની જીતને? બોલો તો ખરા, કેવી રીતે જુઓ છો બિહારની જીતને, ભાજપની જીત છે?
અંકિત, તમે આપી દો.
આપ કેવી રીતે જુઓ છો બિહારની જીતને?
બિહારની જીત એટલે એક જેને કહેવાય કે વાસ્તવિકમાં જે મોદી સાહેબના જે કામને ધ્યાનમાં લઈ અને એની દીર્ઘદ્રષ્ટિ, કુશળતા અને આત્મનિર્ભર ભારત જે કેટલાય યોજનાઓ જે મૂકી છે અને એ યોજના અનુસાર જે ભારતનું નિર્માણ થઈ રહ્યું છે, જે અત્યાર સુધી કોઈ વિદેશમાં ક્યાંય પણ આપણી નોંધ લેવાતી ન હતી, આજે વિદેશ પણ આપણી નોંધ લેતું થઈ ગયું છે. આજે આપણે ફાઇટર પ્લેનથી માંડીને આજે સંરક્ષણના માટે આપણે જે હથિયારો જે બનાવવા જઈ રહ્યા છીએ એ એક મોટી સફળતા છે. આપણે અનેક આવા કામ કર્યા છે. એના અનુસંધાને જે માણસે એક વિશ્વાસથી મૂકીને ભાજપ અને એનડીએ ઉપર વિશ્વાસ મૂકીને એને બહુમતી આપી છે.
બિલકુલ, તો આ હતા ભાજપના કાર્યકર્તાઓ, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કર્યો. બિહારની જીતને લઈને એક અલગ ખુશી જે છે તેઓ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે બિહારની અંદર જે સીટો આવી છે અને ભારતીય જનતા પાર્ટીની અને જે એનડીએની જબરદસ્ત જીત છે તેમને લઈને આખા ગુજરાતની અંદર ભાજપના કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે.